જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે મરચાંનો halvo બનાવવાનો છે. તેના માટે મેં મરચાં લઈ લીધા છે. મોળા મરચાં આવે છે, જે લાઇટ કલરના હોય છે તે લેવાના છે. નાના મોટા કોઈ પણ સાઈઝના ચાલે, પણ જે મોળા મરચાં હોય છે તે જ લેવાના છે. તેનો ખાસ ખ્યાલ રાખવાનો છે કે આપણે મરચાંનો halvo બનાવવાનો છે. મરચાંનો halvo એકદમ ટેસ્ટી એવો બને અને જરા પણ તીખો ના લાગે તેના માટે એક ટ્રીક છે, તે હું તમને આગળ બતાવીશ. તે સૌપ્રથમ તેમાંથી આપણે બીનો ભાગ કાઢી લેવાનો છે. બિયાનો ભાગ બિલકુલ રાખવાનો નથી, ચપ્પાથી કટ મારી દઈશું અને આવી રીતે અંદર બીનો ભાગ હોય છે તે કાઢી લેવાનો છે. અને મરચાંના હલવા માટે આ જ મરચાંનો ઉપયોગ કરવાનો આવે છે, જે લાઇટ કલરના હોય છે અને મોળા મરચાં હોય છે તે. આવી રીતે બધા બી કાઢી લઈશું આપણે. આવી રીતે અંદર નસનો ભાગ અને બિયાનો ભાગ બે કાઢી લેવાનો છે. જો આ રીતે છોડું જ લેવાનું છે મરચાંનું. આ રીતે બધા મરચાંના બે બી કાઢી લીધા છે જો, ને તેને એક તપેલીમાં લઈ લીધા છે. બધા બી કાઢીને રેડી કરી દીધા છે, તપેલીમાં લઈ લીધા છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. હવે આ halvo બનતા તીખો જરા પણ ના લાગે તેના માટે એક ટ્રીક છે તે તે હું તમને બતાવીશ. તેના માટે મેં ફટકરી લીધી છે. ફટકરીનો ઉપયોગ ઘરમાં થતો જ હોય છે. તેમાં આયુર્વેદિકમાં પણ થાય છે, ધાર્મિકમાં પણ થાય છે અને રેસીપીમાં પણ થાય છે. બટ ફટકરીનો ઉપયોગ આપણે રેસીપીમાં બટાકા કાળા ના પડે વેફર બનાવતી વખતે તેમાં ઉપયોગ કરીએ છીએ. આયુર્વેદિકમાં પથરી માટે લઈએ છીએ અને ધાર્મિક માટે વાસ્તુદોષ માટે લઈએ છીએ. તે મારા ઘરમાં હું રાખું જ છું. કોઈ પણ કરિયાણા શોપમાં તમને મળી જશે. તેનો પાવડર બનાવીને મેં સ્ટોર કર્યો છે. તમે પણ મિક્સર જારમાં પીસીને તેનો પાવડર બનાવી દેજો. તેનો ઉપયોગ ખૂબ જ થાય છે ઘરમાં. તેના માટે મેં લઈ લીધા છે. હવે તેમાં આપણે આટલી બધી ફટકરી નથી લેવાની, ચપટીક જ આપણે ફટકરી લઈશું, જેથી મરચાંનો halvo બને પછી તીખો ના લાગે ખાતી વખતે. તે એડ કરી દઈશું. ચપટીક જ લેવાનો છે, તેનું પ્રમાણ બહુ નથી લેવાનું. હવે તેને ગરમ કરવા મૂકી દઈશું અને બે વાર આને ઉકાળવાના છે. પહેલી વાર ઉકાળીને કાઢી લઈશું અને બીજી વાર ફરીથી તેને ઉકાળવાના છે. જેટલી વાર ઉકાળશો, જો વધારે તમારે મરચાં તીખા હોય તો તમે બેથી ત્રણ વાર ઉકાળવા પડશે. ગેસ પર મેં મૂકી દીધા છે. હવે પાંચ મિનિટ માટે તેને ઉકાળી લઈશું. હાઈ ફ્લેમ પર જ ઉકાળવાના છે. થોડો કલર લાઇટ થશે પછી બહાર લઈ લઈશું, એટલે વધારેલા જો બિયાનો ભાગ ક્યાંક રહી ગયો હોય તે પણ નીકળી જાય.
આ રીતે ઉકાળી લેવાના છે. જો એકદમ ઉકળી ગયા છે, એંસી ટકા જેવો કલર એનો ચેન્જ થઈ ગયો છે. હજુ પણ આપણે ફરીથી તેને ઉકળવા મૂકવાના છે. મરચાંને બહાર લઈ લઈશું. ઉકળતી વખતે જો ક્યાંક બિયાનો ભાગ રહ્યો હોય તો તે પણ નીકળી જાય છે. જો આ રીતે બહાર લઈ લઈશું. જો બિયા છે ને નીકળી ગયા છે, ઉકળતી વખતે નીકળી જાય છે. હવે બીજી વાર ફરીથી મેં પાણી તપેલી લઈ લીધી છે, તેમાં પાણી લઈ લઈશું. હવે તે પાણીને પણ ઉકાળી લેવાનું છે. હવે ફટકડી નથી એડ કરવાની, હવે ખાલી પાણીમાં જ ઉકાળવાના છે. પહેલી વાર જ તેમાં ફટકડી ચપટીક લઈ લેવાની, જેથી તીખાશ એની નીકળી જાય. મરચાં એડ કરી દઈશું અને ફરીથી પાંચ મિનિટ હાઈ ગેસ પર એને ઉકાળી લઈશું, જેથી એનો સરસ મરચાં આપણા બફાઈ જાય અને કલર પણ એકદમ ચેન્જ થઈ જાય. જો ફરીથી પાંચ મિનિટ કર્યું છે, દસ મિનિટ લાગે છે. જો એકદમ કલર એનો ચેન્જ થઈ ગયો છે, તેને બહાર લઈ લઈશું. હવે તેને ઠંડા કરી લીધા છે. હવે જારમાં લઈ લઈશું. જારમાં લઈને તેનો પેસ્ટ બનાવી દેવાની છે. પેસ્ટ બનાવી દઈશું. પેસ્ટ બનાવીને રેડી કરી દીધી છે. હવે આ પેસ્ટનો આપણે halvo બનાવીશું. તેના માટે એક પેન લઈ લઈશું. એક ચમચીથી દોઢ ચમચી જેટલું આપણે ઘી લઈ લેવાનું છે. ઘી થોડું ગરમ થઈ જાય પછી તેમાં આપણે પેસ્ટ એડ કરી દઈશું. હવે પેસ્ટને આપણે સાંતળી લેવાની છે. એકદમ મીડિયમ આંચ ઉપર તેને સાંતળી લઈશું. ઘી છૂટું પડે ત્યાં સુધી તેને સાંતળીશું. આ હલવામાં બીજું પણ એડ કરવાનું છે. આપણે પહેલાં તેને સાંતળી લઈશું. પેસ્ટ સંતળાઈ ગઈ છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે સરસ. આ રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી સાંતળી લેવાની છે પેટ પેસ્ટને. સંતળાઈ ગઈ છે સરસ. જો ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. હવે એક ચમચી જેટલી આપણે ઘરની ફ્રેશ મલાઈ લઈશું. જો તમારે મલાઈ ના લેવી હોય તો તમે મોળો માવો પણ લઈ શકો છો ઘરનો. હવે તેને પણ એક સેકન્ડ માટે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. હવે ખાંડ લઈ લઈશું. ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે. ખાંડને થોડી મેલ્ટ કરી લઈશું.
ખાંડ મેલ્ટ થવાઈ ગઈ છે. જો સરસ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે આપણી. હજુ આપણે તેમાં એક વસ્તુ એડ કરીશું જેથી આપણો halvo એકદમ ટેસ્ટી એવો લાગે. ખાંડ એકદમ મેલ્ટ થાય પછી જ આપણે તેમાં એડ કરવાનું છે. ખાવામાં બિલકુલ તીખો નથી લાગતો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફટ ફટકરી જરૂરથી એડ કરજો. ખાંડ પીગળી ગઈ છે. હવે પનીર લઈશું. પનીરને મેં ઝીણું ક્રશ કરી લીધું છે. એકદમ ઝીણું ક્રશ કરીને એડ કરવાનું છે. હવે તેને સરસ આપણે હલવામાં મિક્સ કરી લઈશું. સતત ચલાવતા જ રહીશું અને આ રીતે એને મિક્સ કરી લેવાનું છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને ખાતી વખતે જરા પણ તીખો નથી લાગતો આ halvo. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ફટાફટ બની જતો છે. ઇલાયચીનો પાવડર લઈ લઈશું અડધી ચમચી જેટલો, મિક્સ કરી લઈશું. હવે આ સ્ટેજ ઉપર તમારે જો ડ્રાયફ્રૂટ અંદર એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો. એકદમ ટેસ્ટી એવો આપણો મરચાંનો halvo બનીને રેડી થઈ ગયો છે. જો ઘી પણ છૂટવા માંડ્યું છે અને પનીર પણ સરસ મિક્સ થઈ ગયું છે અંદર. એકદમ લચકેદાર આપણો halvo બનીને રેડી થઈ ગયો છે. ફટાફટ બનતો અને ટેસ્ટી એવો halvo છે. એક નવો જ halvo છે. તમે ગાજરનો halvo ખાધો હશે. તેને આપણે બદામથી અને કાજુથી ગાર્નિશિંગ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે halvo. એમાં મેં કોઈ કલરનો ઉપયોગ નથી કર્યો. જો તમારે ગ્રીન કલર એડ કરવો હોય તો તમે કરી શકો છો અંદર. જે રીતે આપણે દૂધીનો halvo બનાવીએ છીએ ત્યારે થોડું આપણે કલર ફૂડ કલરનો ઉપયોગ કરીએ છીએ તે રીતે બનીને રેડી થઈ ગયો છે મરચાંનો halvo. તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી એવો અને એકદમ નવો મરચાંનો halvo બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર જરૂરથી બન બનાવજો અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો મરચાંનો halvo બનીને રેડી છે.